તો અમદાવાદ રાચરડા ગામે હનુમાનજી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો, જેમાં ભારતમાં આ ચોથું મંદિર બન્યું છે, જ્યાં હનુમાનજી મહારાજની વિશ્રામ કરતી 6 ફૂટની પ્રતિમાની સ્થાપના કરાઈ છે. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં અમદાવાદ સહિત અન્ય રાજ્યના સાધુ સંતો પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમના માટે ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ગુજરાત ફર્સ્ટના ચેનલ હેડ ડોક્ટર વિવેક કુમાર ભટ્ટ, ગુજરાતી ફિલ્મના નામાંકિત કલાકાર મનોજ જોશી સહિતના અગ્રણીઓ હાજર રહ્યા હતા અને સંતોના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા.
પવિત્ર એવા શ્રાવણ માસમાં રાચેડાની આ પાવન ભૂમિ પર ડૉક્ટર પ્રવીણભાઈ દ્વારા જ્યારે હનુમાનજી મહારાજજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે, ત્યારે આટલા બધા સંતો મહંતોની વચ્ચે દિવ્ય અને ભવ્ય પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે અને ખૂબ સુંદર દિવ્ય એવી પ્રતિમા જ્યારે હનુમાનજીની સર્વ જન સુખાય સર્વજન હિતાયના લાભાર્થે જે ડૉક્ટર સાહેબે કામ કર્યું છે એના બદલ ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ આશીર્વાદ.
વાસ્તવમાં જોવા જઈએ તો આ તમામ વિસ્તારો મંદિરોની જગ્યા છે અને એમાં ડૉક્ટર પ્રવીણભાઈ દ્વારા મા જગદંબા, ઉમિયા માતા, હનુમાનજી આજે સુતેલા હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠા કરીને અદ્ભુત કામ કર્યા છે. એક સંત જે બહુ નિર્મલ અને સિદ્ધ સંત હતા, કરોલીવાલા મહારાજશ્રી, એમના આદેશાનુસાર આ થયું છે. મને લાગે છે આ મંદિર થવાથી ગામ, તાલુકો, જિલ્લો અને આપણું ગુજરાત ખૂબ સમૃદ્ધ બનશે અને તમામ લોકો ઉપર એમનું આશીર્વાદ નિરંતર બરસશે.
કરોલી બાબાના આશીર્વાદથી આજે ભવ્ય હનુમાનજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે. આ મૂર્તિની ખાસિયતા છે કે હિન્દુસ્તાનમાં ચોથું એવું દિવ્ય મંદિર છે જ્યાં હનુમાનજી વિશ્રામ અવસ્થામાં છે. આ મૂર્તિનું વજન અંદાજથી 2 ટન જેટલું છે અને 6 ફૂટ બાય 4 ફૂટની આ મૂર્તિ છે અને 2 મહિનામાં સિદ્ધપુરમાં ભાવિનભાઈ અને એમના કારીગરો દ્વારા મૂર્તિનું નિર્માણ કરાયેલું છે અને હિન્દુસ્તાનનું આ ચોથું મંદિર છે જ્યાં પર હનુમાનજી વિશ્રામ કરતા છે અને બાબા નીમ કરોલીના આશીર્વાદથી આ બધું થઈ રહ્યું છે.
ડૉક્ટર ગર્ગ સાહેબને મહારાજ નીમ કરોલી બાબાજીએ એમને એક પરચો આપ્યો અને એમ સમજો કે એમને આદેશ જ થયો કે અહીંયા મંદિરનું સ્થાપના કરો અને ડૉક્ટર ગર્ગ સાહેબે આ બીડું ઝડપ્યું અને એ પણ પોતે મહારાજ નીમ કરોલી મહારાજજીના ભક્ત છે, અનન્ય ભક્ત છે અને સંકટમોચન હનુમાનજીની બહુ ભવ્ય, દિવ્ય અને અદ્ભુત રીતે અહીંયા સ્થાપના થઈ, પ્રાણ પ્રતિષ્ઠા થઈ. એ મહોત્સવમાં હું આવ્યો, મને બહુ જ ગમ્યું.